દાહોદના સંજેલી તાલુકામાં આવેલી સંસ્કાર વિદ્યાલયની કબજાવાળી જમીનમાં બેંકના હોદ્દેદારો દ્વારા માપણી કરવામાં આવી. આ દરમિયાન બેંકના કર્મચારીઓ અને વિદ્યાલયના સંચાલકો વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં યુવક પર હુમલાની ઘટના બની હતી. સંજેલી ગામના કમલેશ રાવત નામના વ્યક્તિ સંજેલી ખાતે આવેલી સંસ્કાર વિદ્યાલયની કબજાવાળી જમીનમાં બેંકના માણસોને લાવી માપણી કરાવવા આવ્યા હતા. તે દરમિયાન ખેતરમાં કામ કરતી મહિલા અને તેમના પુત્ર સાથે બોલાચાલી સાથે મારામારી થઈ હતી. ત્યારે આ ઘટનામાં શાળા સંચાલક રતનસિંહ બારિયા આવી જતા ઝઘડો કરનાર શખ્સો ફરાર થયા હતા. ત્યારે આ હુમલામાં એક યુવકને ઈજા થઈ હતી. ઇજાગ્રસ્ત યુવકને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સંજેલી સરકારી દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો. આ મામલે સંજેલી પોલીસે સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કે પોણા અગિયાર વાગી ગયા હતા અને પ્રાર્થના ટાઈમ પ્રાર્થના બેલ પડી ગયો હતો અને બાજુમાં ખેતરના મોટર ચાલતી હતી, તો હું ફટાફટ મોટર બંધ કરવા ગઈ અને પેલા લોકો ઓચિંતા આવી અને મારા છોકરાને ધાર્યું મારી દીધું. એટલે પછી હું ફટાફટ દોડેલી ગઈ તો મારાથી મારા શર્ટ પકડી અને મને બી પથ્થર અહીં મારી દીધો અને આ મારું બ્લાઉઝ બી તોડી નાખ્યું છે એ લોકોએ. અને મારા છોકરાને અમે હોસ્પિટલ તાત્કાલિક એકસો આઠને ફોન કરી અને હોસ્પિટલ આવ્યા તો ત્યાં દરવાજામાં હતા ને અમને કેસ નથી નો દવા દીધો ને તમને જાનથી મારી નાખવાના છે એમ કરીને બહુ મારી આખી અહીંયા સીસી કેમેરા બધું જ છે અહીંયા.